નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગોપાલ. દર્શક મિત્રો, આપણે બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને જેનું મહત્વ અને સાથે સાથે એની માહિતી હોવી પણ આપણા માટે ખૂબ જરૂરી હોય છે. કારણ કે ઘણી વખત આપણે આપણી સાથે એવું બનતું હોય છે કે આપણે કોઈ પણ પ્રકારની કાળજી લેતા નથી અને નજીકની દુકાનો જે છે અથવા તો મેડિકલ સ્ટોર છે ત્યાં જઈને કોઈ પણ પ્રકારની દવા લેતા હોઈએ છીએ જેની આડઅસર થતી હોય છે અને જે બીમારી આપણી હોય છે અથવા તો જે તકલીફ હોય છે એ ગંભીર સ્વરૂપ ધારણ કરતી હોય છે અને પછી જે તકલીફ પડતી હોય છે એ અનેક ગણી તકલીફ વધી જતી હોય છે. સામાન્ય વ્યક્તિની એક ટેન્ડન્સી છે કે જલ્દી ડૉક્ટર પાસે જતા નથી, પરંતુ આ પ્રકારની જે આપણી સોચ જે છે એ બરોબર નથી. કારણ કે કોઈ પણ નાની તકલીફ હોય તો પણ આપણે ઝડપથી તબીબો પાસે અથવા આપણા જે નિષ્ણાત ડૉક્ટર છે અથવા તો ફેમિલી આપણા જે ડૉક્ટર છે એમની પાસે જવું જોઈએ અને કોઈ પણ પ્રકારની આપણી તકલીફ છે એમની સમક્ષ રજૂઆત કરવી જોઈએ અને એની કાળજી લેવી જોઈએ, સાથે સાથે એની સંભાળ લેવી જોઈએ અને આપણે સ્વસ્થ ઝડપથી થઈ જઈએ એવી આપણે પ્રયાસ થવા જોઈએ. આજે આપણે બુલેટિન ઇન્ડિયાનો હેતુ દર્શક મિત્રો આપણો એ છે કે આપણે દરરોજ કોઈને કોઈ એવા વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપની માટે ઉપયોગી સાબિત થઈ શકતા હોય છે. તો આજે આ ક્રમની અંદર આગળ વધીને જે વિષય ઉપર આપણે વાતચીત કરવા જઈ રહ્યા છીએ તે વિષય પણ ખૂબ મહત્વપૂર્ણ છે. વારંવાર આપણે જોતા હોઈએ છીએ કે નાની મોટી ઈજા થવાની સ્થિતિમાં આપણે ફ્રેક્ચર થઈ જતા હોય છે. તો ફ્રેક્ચર વારંવાર કેમ થઈ જતા હોય છે અથવા તો આની ઈજા કેમ વધી જતી હોય છે, આનાથી આપણે કઈ રીતે બચી શકાય છે, આની સારવારની એક પદ્ધતિ જે છે એ કેવા પ્રકારની છે, તે તમામ વિષય ઉપર આજે આપણી વાતચીત કરશું. અને આપણી સાથે વાતચીત કરવા માટે અને આપણને ખૂબ જ સરળ રીતે માહિતી આપવા માટે આપણી સાથે આજે જોડાયા છે પુનિત ટાંક, જે ઓર્થો સર્જન જે છે, આપણને ખૂબ સરળ રીતે માહિતી આપશે. પુનિતભાઈ, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર, જય ભારત.
પુનિતભાઈ, જે રીતે આપણે જોતા હોઈએ છીએ કે નાની મોટી ઈજા અથવા તો કોઈ નાના અકસ્માત થતા હોય છે ત્યારે પણ આપણે નાના મોટા ફ્રેક્ચર થઈ જતા હોય છે. તો આ સૌથી પહેલાં આપણે જાણવાની કોશિશ કરીએ આપણા દર્શક મિત્રો જે છે કે ફ્રેક્ચર ખરેખર છે શું?
ફ્રેક્ચર જે નેમ જ આપણને કહેવાય છે કે જે હાડકું છે કે breach in the continuity of the bone, કે જે હાડકું છે હાડકામાં ક્રેક થઈ જવી. જેમ કે ક્રેક પણ ઘણી પ્રકારની હોય છે, કે જેમ કે આપણે કહેતા હોઈએ છીએ લેમન પર્સનમાં કે વાતર, કે સાવ માઇનર ક્રેક હોય છે, જે સાવ નોમિનલ ફોર્સ હોય તો પણ આપણને ફ્રેક્ચર થઈ શકે છે. એના કરતા જો એડવાન્સ જઈએ કે જો ફોર્સ વધારે હોય કે ઈજા બહુ વધારે હોય તો ક્રેક મોટી હોઈ શકે છે, કાં પછી ફ્રેક્ચરની જે લેન્થ હોય છે એ પણ વધારે લાંબી હોઈ શકે છે, અથવા હાડકામાં ઘણા બધા એક અથવા બે ત્રણ કટકા પણ થઈ જતા હોય છે.
જેને લીધે દર્દીને દુખાવો થાય છે અને ઘણી વખત સોજો પણ આવી જતો હોય છે. એટલે હાડકામાં કંઈ પણ ક્રેક અથવા જે હાડકાની કન્ટિન્યુટી હોય એમાં કંઈ બ્રેક થાય એને જનરલી આપણે સિમ્પલ અને સરળ ભાષામાં ફ્રેક્ચર કહે છે.
પુનિતભાઈ, આપણે સામાન્ય લોકો જે છે એ લોકોને ખબર કઈ રીતે પડે આપણે અકસ્માત થાય અથવા તો ઘરમાં પણ ઘણી વખત નાના મોટા બનાવ આપણે સાથે કે પડી જવા અથવા સ્લીપ થઈ જવા, આ પ્રકારની ઘટના ઘણી વખત કમનસીબ રીતે બની જતી હોય છે, તો એ ગાળાની અંદર આપણે કોઈ રીતે ફ્રેક્ચર થઈ ગયું છે એ કોઈ આપણે સામાન્ય રીતે ખબર કઈ રીતે પડે કે આપણે ફ્રેક્ચર થયું છે?
ઓકે, સૌથી પહેલા તો આપણે જે આપણો ટોપિક છે કે વારંવાર ફ્રેક્ચર થઈ જવું, એને જો આપણે બે ભાગમાં ડિવાઈડ કરી શકીએ તો વારંવાર ફ્રેક્ચર ઘણી વખત બાળકોમાં પણ થતું હોય છે, જે અનકોમન છે, અને થોડુંક એડલ્ટ અથવા ઓલ્ડ એજમાં કે એમાં પણ વારંવાર થઈ જતું હોય છે. સૌથી પહેલું આપણે જોઈએ કે બાળકોમાં વારંવાર ફ્રેક્ચર થવાના કારણ શું છે. મોસ્ટ કોમન જો હોઈ શકે તો જીનેટિક પ્રોબ્લેમ હોય છે કે ઘણી વખત માતા અથવા પિતામાં કંઈ જીનમાં પ્રોબ્લેમ હોય અને એ આનુવંશિકતાને લીધે બાળકને પણ એ જીનની તકલીફ હોય. ફોર એક્ઝામ્પલ, એવા એક ડિસીઝનું નામ છે ઓસ્ટિયોજેનેસિસ ઇમ્પરફેક્ટા, કે જો એ ડિસીઝ બાળકમાં હોય તો બાળકને વારંવાર સપોઝ ચાલવા જતા ચાલતા હોઈએ એના પણ જે એનો ફોર્સ આવે, શરીરનો ફોર્સ પગમાં હાડકામાં જે આવે એના લીધે પણ એને ફ્રેક્ચર થઈ જતું હોય છે. આ એક કારણ છે જીનેટિક કારણ. બીજું એક છે કનેક્ટિવ ટિશ્યુ ડિસઓર્ડર, કે જે હાડકાની ઉપર જે આપણી ચામડી છે, જે સ્નાયુ છે, મસલ છે, એમાં પણ જીનેટિક ડિસઓર્ડર હોય, જે પણ બાળકને માતા અથવા પિતાના જીનમાંથી મળતું હોય છે. એવો પણ એક રોગ છે જેનું આપણે એક્ઝામ્પલ જોઈએ તો એહલર ડેનરોસ સિન્ડ્રોમ, કે જેમાં એ બાળકની ચામડી છે, સ્કિન છે એ વધારે પડતી રચેલી થઈ ગઈ હોય છે. એમાં પણ બાળકના હાડકા સૌ પોચા હોય છે અને એને લીધે પણ બાળકને વારંવાર ફ્રેક્ચર થઈ જતું હોય છે. ત્રીજા એવું એક કારણ છે કે જુવેનાઇલ ઓસ્ટિયોપોરોસિસ, કે ઘણી વખત બાળકોમાં જન્મથી જ કેલ્શિયમ અને વિટામિન D3નું પ્રમાણ ઓછું હોય. જેમ આપણને બધાને ખ્યાલ હોય છે કે હાડકું બનવા માટે અને હાડકાની મજબૂતાઈ માટે જે વધારે જરૂર છે એ વિટામિન D3 અને કેલ્શિયમ, કે જે કેલ્શિયમ જે છે એ આપણા હાડકાની મજબૂતાઈમાં મહત્વનો ભાગ ભજવે છે. અમુક એવા કારણોને લીધે બાળકના હાડકામાં કેલ્શિયમ ઓછું જતું હોય છે અથવા શરીરમાં જે કેલ્શિયમ હોય છે એનું પ્રમાણ બરોબર જળવાતું હોતું નથી, જેને લીધે બાળકના હાડકા પણ પોચા પડી જતા હોય છે. અને આવા બાળક જો વારંવાર ક્યારે ઈજા થાય કે સાવ માઇનોર ઈજા થાય એને લીધે પણ એની જ ઉંમરના, એની જ સ્કૂલના કે જતા હોય એને લીધે એને પણ સાવ માઇનોર ફ્રેક્ચર લીધે પણ ફ્રેક્ચર થઈ જતું હોય છે. અને આ એક કારણ પણ છે. આના સિવાય આપણે જો બીજું વાત કરી હતી એ રીતના કે બાળકોમાં તો આપણે વાત કરી, એ સિવાય એડલ્ટ અને ઓલ્ડ એજમાં કે જેમાં પણ માઇનોર ટ્રોમાને લીધે એને ફ્રેક્ચર થઈ જતું હોય છે. એવાનું મોસ્ટ કોમન રીઝન છે ઓસ્ટિયોપોરોસિસ. ઓસ્ટિયોપોરોસિસ એટલે વિટામિન D3 અને કેલ્શિયમની શરીરમાં ઉણપને લીધે હાડકાની મજબૂતાઈ માટે જે હોવું જોઈએ કે જે નોર્મલ કેલ્શિયમ લેવલ એ બરોબર બ્લડમાં જળવાતું નથી, જેને લીધે બોનમાંથી, હાડકામાંથી કેલ્શિયમ આપણા બ્લડમાં આવે છે, જેને આપણે કહીએ છીએ વોશ આઉટ. એને લીધે હાડકા નબળા પડે છે અને એ પણ જો વારંવાર ફ્રેક્ચર થઈ શકવાનું એક કારણ છે. આ સિવાય જો આપણે જોઈએ તો કોઈ દર્દી હોય કે જેને કેન્સરની બીમારી હોય કે જે કેન્સર શરીરમાં ફેલાયેલું હોય અને કેન્સરની કોઈ ટ્રીટમેન્ટ ચાલતી હોય, ફોર એક્ઝામ્પલ છે કિમોથેરાપી છે, રેડિયોથેરાપી છે, એની કોઈ ટ્રીટમેન્ટ ચાલતી હોય, એને લીધે પણ હાડકા એના નબળા પડી શકે છે. એ સિવાય આપણે જોઈએ તો અમુક એવા રોગો હોય છે કે જે રોગની સારવારમાં પણ સ્ટીરોઇડ હોય છે, કાં પછી અમુક દર્દી એવા હોય છે કે જે સ્ટીરોઇડની દવા કે જે ગોળી હોય છે કે જે સ્ટીરોઇડ પાવડર ફોર્મમાં આવે છે એ પણ વારંવાર લેતા હોય છે. કારણ કે સ્ટીરોઇડ એક એવી વસ્તુ છે કે શોર્ટ ટર્મ માટે 2 મહિના 3 મહિના માટે જો તમને કંઈ પણ તકલીફ હોય, તમે સ્ટીરોઇડ લ્યો તો તમને બહુ સારું ફીલ થાય, વેલબિંગ ફીલ થાય, કે જે તંદુરસ્તી ના રહેતી હોય, આળસ આવતી હોય, નબળાઈ આવતી હોય, થોડીક બેચેની અનુભવાતી હોય, એવા લોકોમાં સ્ટીરોઇડનો શોર્ટ ટર્મ થોડાક સમય માટે એનો ફાયદો વધારે હોય છે. પણ જો એની આદત પડી જાય અને લોંગ ટર્મ માટે જો એ સ્ટીરોઇડ કન્ટિન્યુ કરે તો પણ એને લીધે હાડકાં પોચા અને નબળા પડી શકે છે. આવા દર્દીઓમાં પણ વારંવાર ફ્રેક્ચર થઈ શકે છે. એ સિવાય આપણે જોઈએ તો જો કોઈને કિડનીની પણ તકલીફ હોય કે ક્રોનિક કિડની ફેલર હોય, જે લોકોને વારંવાર અઠવાડિયામાં 2 દિવસ કે 3 દિવસ એને ડાયાલિસિસ કરવાની પણ જરૂર પડતી હોય છે, એવા દર્દીમાં પણ કેલ્શિયમનું પ્રમાણ ઓછું હોય છે અને હાડકાં થોડાક વધારે પોચા હોય છે એમના.
હા, આપણે વાત કરી, આપે ખૂબ સરળ રીતે આપણા દર્શક મિત્રોને પુનિતભાઈ જણાવ્યું કે એના કારણ જે છે અથવા તો એની જે રજૂઆત આપે ખૂબ સરળ રીતે સમજાવ્યું કે કઈ કારણસર આપણે જે બાળકો જે છે અને મોટી વયના છે એ લોકોમાં આ તકલીફ ઊભી થતી હોય છે. પુનિતભાઈ, આપણે આપણા જે દર્શક મિત્રો છે એમને જેમ કે સામાન્ય સંજોગોમાં આપણે વાત જે કરી કે એમને ખબર કઈ રીતે પડી ગઈ કે પડે કે આપણે કોઈ જગ્યાએ ફ્રેક્ચર શરીરમાં થયું છે, એના હળવા લક્ષણ આપણે આપણી રીતે કઈ રીતે ખબર પડે?
જુઓ, સૌથી પહેલા તો જો માઇનર ફ્રેક્ચર હોય અને જો હાથમાં અથવા પગમાં કઈ માઇનર ફ્રેક્ચર હોય તો રૂટીન ડે ટુ ડે એક્ટિવિટીમાં પણ એને એ જગ્યાએ દુખાવો થાય. ઘણી વખત નાઇટ પેઇન થતું હોય છે કે રાતે સૂતી વખતે પણ એ ફ્રેક્ચરનું પેઇન એને વધારે અસહ્ય પેઇન થતું હોય છે. જો ઉપર લિમ્બમાં કે હાથમાં તકલીફ હોય તો વારંવાર જે રૂટીન આપણે વર્ક કરતા હોઈએ એમાં પણ એને શરીરમાં આળસ અનુભવાય અને એ જ જગ્યાએ ટિપિકલ જે જગ્યાએ ફ્રેક્ચર હોય એ જ જગ્યાએ દબાવવાથી એને દુખાવો થતો હોય છે, જે આપણને ખ્યાલ પડી શકે છે.
પુનિતભાઈ, જે રીતે આપે વાત કરી કે એના જે લક્ષણો જે છે સામાન્ય લોકોને કે ભાઈ એને દુખાવો રહેતો હોય છે, સોજાની અસર એની આપણને આંશિક રીતે જોવા મળી શકે છે, એવા સંજોગોમાં આપણે આપણા તબીબો જે નિષ્ણાત આપણા ઓર્થોપેડિક સર્જનો છે એમની પાસે જવું જોઈએ અને એની સારવાર આપણે કરાવવી જોઈએ. પુનિતભાઈ, આપ શરૂઆતમાં જ વાત કરી રહ્યા હતા, કેલ્શિયમની વાત કરી રહ્યા હતા, તો કેલ્શિયમનું જે આપણા શરીરમાં ઉણપ જે છે એ ઉણપને આપણે ખબર કઈ રીતે પડે કે આપણે કેલ્શિયમનું જે પ્રમાણ જે છે એ પ્રમાણમાં ઓછું છે અને એને આપણે થોડુંક વધારવાની જરૂર છે, એ આપણને કઈ રીતે ખબર પડે?
ખૂબ જ સરસ સવાલ. સૌથી પહેલા તો વાત કરીએ તો જો આપણી યંગ એજ હોય છે કે જે એડલ્ટ એજ હોય છે એ લોકોનો જે સ્ટેપલ ડાયટ છે, જેમ કે આપણે ઇન્ડિયન છે તો આપણા ડાયટમાં તમે જુઓ તો આપણે રોટી કે જુવાર કે બાજરાની રોટી હોય છે, સાથે આપણે સબ્જી પણ હોય છે, વિથ આપણી સાથે ડેરી પ્રોડક્ટ પણ હોય છે, જે આપણામાં કોમન છે. આપણે કાં છાશ પીતા હોઈએ છીએ, કાં દહીં પીતા હોઈએ છીએ, કાં દૂધ પીતા હોઈએ છીએ, જેમાં કેલ્શિયમ ભરપૂર માત્રામાં હોય છે. આ સિવાય ડેલી ફ્રૂટ પણ જે આપણે કેરા છે, કેરામાં પણ મેક્સિમમ કેલ્શિયમ હોય છે. આ આપણા બેલેન્સ ડાયટ છે. જે આપણે ઇન્ડિયન પબ્લિકમાં જોઈએ તો આપણે જે બેલેન્સ ડાયટમાં ફ્રૂટ છે, ફાઈબર્સ છે, કેલ્શિયમ છે, માઇક્રોન્યુટ્રિયન્ટ છે, એ બધું આપણા ડાયટમાં કોમન હોય છે. આ સિવાય જો વાત કરીએ તો ઉંમરને હિસાબે કે જેની ઉંમર 55 વર્ષ, 60 વર્ષ હોય અને ખાસ કરીને સ્ત્રીઓમાં કે જે એમને મેનોપોઝ જે આપણે કહીએ છીએ કે માસિક આવવું બંધ થઈ જવું, એ માસિકની બંધ થયા પછી જે હોર્મોન જે એમનામાં હોય રિલીઝ થતા હોય છે એ બંધ થઈ જાય છે અથવા ઓછા થઈ જાય છે. એ હોર્મોનને લીધે ખાસ કરીને ફિમેલમાં પણ શરીરમાં કેલ્શિયમનું પ્રમાણ ઓછું રહેતું હોય છે. આવા સંજોગોમાં જો વારંવાર થાક લાગે કે હા દુખાવો થાય, એવી કાંઈ તકલીફ થાય તો ડોક્ટરની સલાહ લેવી જોઈએ. જનરલી અમે બ્લડનો એક રિપોર્ટ કરાવતા હોઈએ છીએ જેમાં કેલ્શિયમ અને વિટામિન D3નો રિપોર્ટ કરાવીએ છીએ. એમાં આપણને કે દર્દીના શરીરમાં કેટલું કેલ્શિયમનું લેવલ છે એના ઉપરથી ખ્યાલ આવી જતો હોય છે.
બીજી એક વાત કરું તો જેને આપણે કહી શકીએ પ્રોફાઇલેક્સિસ. પ્રોફાઇલેક્સિસ એટલે કે ખબર છે કે આ દર્દીને કિડનીની તકલીફ છે, કેન્સરની તકલીફ છે, કંઈ થેરાપી ચાલે છે, એને કેલ્શિયમ એનું શરીરમાં ઓછું થવાનું જ છે, એના હાડકાં નબળા પડવાના જ છે. એને આપણે પ્રોફાઇલેક્ટિકલી કે જે પહેલેથી જ આપણે કાળજી રાખીને કેલ્શિયમ અને વિટામિન D3 બંને કમ્બાઈનમાં આપણે એની ટ્રીટમેન્ટ કરી શકીએ. ફોર એક્ઝામ્પલ, જે મેં તમને વાત કરી કે જે મેનોપોઝલ વુમન છે કે જેનું માસિક બંધ થઈ ગયું છે, એવા દર્દીના હાડકાં બહુ વધારે પડતા પોચા હોય છે અને ભવિષ્યમાં વધારે પડતા પોચા થઈ શકે છે. એવા દર્દીને આપણે ડાયટમાં મિલ્ક છે, બનાના છે, એ આપણે ખોરાક પણ આપી શકીએ છીએ. પ્લસ એમને વિટામિન D3 અને કેલ્શિયમની ટેબ્લેટ પણ પ્રોફાઇલેક્ટિકલી આપણે શરૂ કરી શકીએ છીએ. જેમ કે આપણે ગુજરાતીમાં કહેવત છે કે પાણી પહેલા પાર બાંધી લેવી.
પુનિતભાઈ, આપે ખૂબ સરસ માહિતી આપણા જે મહિલા દર્શક મિત્રો છે એમને પૂરી પાડી કે એક શારીરિક ફેરફાર 50 વર્ષ પછી અથવા તો 45 વર્ષ પછી જે મહિલાઓમાં આપણે જોવા મળતા હોય છે અને જે મહિલાઓ આપણને આપણા દર્શક મિત્રો તરીકે જોઈ રહ્યા છે, એ મહિલાઓને આપની સલાહ જે આપે આપ જવાબમાં વાત કરી રહ્યા હતા કે ટેસ્ટ થતા હોય છે કેલ્શિયમના, તો એ અંગે થોડીક હજુ અમને થોડી માહિતી આપો જેથી મહિલાઓ જે છે, કારણ કે એમને કેલ્શિયમની તકલીફની ફરિયાદો મોટા પ્રમાણમાં આપણે જોવા મળીએ છીએ અને સાંભળતા હોઈએ છીએ, તો એ કયા પ્રકારના ટેસ્ટ કેટલા સમયની ગાળાની અંદર અને કઈ રીતે કરાવે એ લોકો?
યસ. યસ. ઓકે, ચોક્કસ. જનરલી મહિલાઓને જો કેલ્શિયમની અને વિટામિન D3ની બંનેની જો ઉણપ હોય તો એમને થોડુંક માનસિક થાક લાગવો, થોડુંક શારીરિક પણ થાક લાગવો, જે રૂટીન એ દરરોજ ઘરનું જે કામ કરતા હોય છે, દરરોજ દરરોજનું કાર્ય, એ સમય જતા એ કાર્ય કરવામાં પણ એને વધારે થાક લાગે અથવા એ કામ ના કરી શકે, ક્યારેક ઊંઘ પણ વધારે આવે, આવા બધા એમને પ્રોબ્લેમ રહેતા હોય છે મહિલાઓમાં, જે વેરી કોમન હોય છે. આવા તકલીફ કે સંજોગ ચિહ્ન જણાય તો એમને ડોક્ટરની સલાહ લેવી પડે અને ડોક્ટર પાસે જઈને જે કોમન રિપોર્ટ છે, જે ડોક્ટર અમે કરાવતા હોઈએ છીએ, વિટામિન D3નો રિપોર્ટ પ્લસ સીરમ કેલ્શિયમનો રિપોર્ટ, જે રિપોર્ટથી આપણને ખ્યાલ પડી શકે કે દર્દીમાં બ્લડમાં કેલ્શિયમનું પ્રમાણ કેટલું છે. આ સિવાય જરૂર લાગે તો એક્સરે પણ કરાવતા હોઈએ છીએ. એ સિવાય પણ એક જે અત્યારે કોમન જે ટેસ્ટ છે જેને કહેવાય છે ડેક્ઝા સ્કેન, જે સ્કેનથી આપણને પણ કેલ્શિયમનું શરીરમાં પ્રમાણ કેટલું છે, કયા સ્ટેજમાં છે, કેલ્શિયમના ઓછાના પણ બે સ્ટેજ હોય છે. એક હોય છે ઓસ્ટિયોપેનિયા અને બીજું છે ઓસ્ટિયોપોરોસિસ. ઓસ્ટિયોપેનિયા કરતા ઓસ્ટિયોપોરોસિસમાં કેલ્શિયમની ઉણપ બહુ વધારે હોય છે, જે ડેક્ઝા સ્કેન કરાવવાથી આપણને ખ્યાલ પડી શકે છે કે એમનું કેલ્શિયમનું લેવલ શરીરમાં કેટલું છે અને હાડકાની મજબૂતી કેટલી છે. એ સ્કેન કરાવ્યા પછી એ જસ્ટ 1 મિનિટનો સ્કેન છે, 1થી 2 મિનિટમાં તમે આરામથી પણ એ સ્કેન થઈ શકે છે. એમાં ખાલી પગની જે આપણે પાની કહીએ ત્યાં એક જેલી જેવું એક મટીરિયલ આવે છે, એ લગાવીને પગ આપણે મશીનમાં મૂકી દઈએ અને તરત જ એનો 10થી 15 સેકન્ડમાં એનો રિપોર્ટ આવી જતો હોય છે. જો એ ડેક્ઝા સ્કેનમાં જો કેલ્શિયમનું લેવલ ઓછું આવે તો આપણે પછી આગળ બ્લડના રિપોર્ટ એ કરાવતા હોઈએ છીએ અને પછી એ પ્રમાણે આપણે જરૂરી ટ્રીટમેન્ટ અને સારવાર ચાલુ કરતા હોઈએ છીએ.
પુનિતભાઈ, આપણે કોઈ માન્યતા ખોટી હોઈ શકે અથવા તો આપણી પાસે માહિતીનો અભાવ હોય એવું હોઈ શકે છે. ઘણા લોકોમાં આપણે એમ કહેતા સાંભળતા હોઈએ છીએ કે કેલ્શિયમ જે છે એનું પ્રમાણ શરીરમાં વધી જવાથી પણ એની અસર આપણને આડકતરી રીતે એની ઇફેક્ટ ખરાબ રીતે આવતી હોય છે. તો આપના એક નિષ્ણાત ડૉક્ટર તરીકે એ બાબત કેટલી સાચી છે કે કેલ્શિયમનું જો પ્રમાણ વધી જાય તો આપણે નુકસાન કરતું હોય છે કે એ કઈ રીતે વધી જતું હોય છે એનું?
ના, જનરલી તો કેલ્શિયમનું પ્રમાણ જે વધવાની જે વાત છે એ પણ અમુક ડિઝીઝ હોય છે કે એ ડિઝીઝને લીધે કે જે કેલ્શિયમ આપણા શરીરમાંથી જે વોશ આઉટ થતું હોય એ થતું નથી અને એ કેલ્શિયમ શરીરમાં જમા થતું રહે છે. એ જો શરીરમાં કેલ્શિયમ જમા થતું રહે તો જનરલી એમને હાઇપર કેલ્સિનોસિસ કે જે સ્ટેજ કહેવાય એ તકલીફ હોઈ શકે છે. પણ વધારે ખોરાક ખાવાથી કે વધારે આપણે એ રીતના કોઈ પણ ટેબ્લેટ કે લેવાથી શરીરમાં કેલ્શિયમનું પ્રમાણ બહુ વધારે પડતું વધી જાય, જનરલી એવું બનતું નથી, કારણ કે આપણું બોડી જ એવું છે કે જેમાં કેલ્શિયમનું લેવલ એ આપણું બોડી એની રીતે જ મેન્ટેન કરી લેતું હોય છે. જો શરીરમાં કેલ્શિયમનું પ્રમાણ ઓછું હોય તો હાડકામાંથી કેલ્શિયમ શરીરમાં બ્લડમાં આવે એટલે હાડકા નબળા પડે. જો પ્રમાણ વધારે હોય બ્લડમાં તો એ કેલ્શિયમ પછી હાડકામાં સ્ટોર થાય અને એને લીધે આપણા હાડકા મજબૂત બનતા હોય છે. એટલે આપણું બોડીનું બેલેન્સ
પુનિતભાઈ, હા, આપ જણાવો, આપની વાત પૂરી કરો.
એટલે આપણી બોડીની જે આપણે સર્કેડિયન રિધમ કહીએ છીએ કે જે પિનિયલ હાઇપોથેલેમસ કે જેમાંથી હોર્મોન બધા રિલીઝ થતા હોય છે, એ હોર્મોન જ આપણા શરીરમાં અને બ્લડમાં કેલ્શિયમનું બેલેન્સ મેન્ટેન કરી રહેતું હોય છે.
પુનિતભાઈ, બે જે સવાલ જે છે એ દર્શક મિત્રોના વારંવાર મારી પાસે આવે છે અને એટલે જ આપણે આ વિષયને આપણે આજે આવરી લીધો છે.
હમ
એક પ્રશ્ન એ છે કે જે આપણે સારવાર જેમ કે ફ્રેક્ચર થઈ જાય છે તો એના જે પાટા આપણે શરીરમાં હાથ કે પગમાં જે રીતે આપણે તસવીરમાં જોઈ શકીએ છીએ એ રીતે બાંધી દેવામાં આવે છે.
હમ હમ યસ.
પછી ઘણી વખત દર્દીને એવું થાય છે કે હવે આપણે આ બરોબર લાગતું અનકમ્ફર્ટેબલ જેવું લાગે છે અને ઘણી વખત દર્દીઓ જે છે એને ખોલી દેતા હોય છે. તો આ જે પ્રશ્ન જે છે એ ઘણો વખત આપણે પૂછવામાં આવે છે. તો આ બાબત જે ખોલી દેવામાં આવે છે અથવા તો જે બેદરકારી દર્શાવવામાં આવે છે એ સંદર્ભમાં આપણા જે દર્દીઓ અત્યારે જે સારવાર લઈ રહ્યા છે તે લોકોને આપની સલાહ શું છે?
જો સૌથી પહેલા તો આપણે પાટા જોઈએ તો આપણે એને બે ભાગમાં વહેંચી શકીએ. એક જેને કહેવાય કે સ્લેબ. સ્લેબ મીન્સ આપણે એને સપોર્ટ આપવો, કે સપોઝ મને આ હાથમાં ફ્રેક્ચર થયેલું છે તો પાટો ખાલી હાથના કોઈ પણ એક જ બાજુ હશે, કા નીચેનું બાજુ હશે કા ઉપરની બાજુ હશે. એક બાજુ પ્લાસ્ટરનો પાટો હશે અને એને પછી આપણે બેન્ડેજથી વીંટી દેવા રોલ કરી દેતા હોઈએ છીએ, જેને આપણે સ્લેબ કહીએ છીએ. બીજો જે પ્લાસ્ટરનો પાટો જે આવે એ પ્લાસ્ટરનો પીઓપીનો પાટો સરકમફરન્સ હોય છે, કે બધી બાજુ, નીચેની બાજુ ઉપરની બાજુ રોલ કરતા હોઈએ છીએ, જેને આપણે સિમ્પલમાં પ્લાસ્ટરનો પાટો કહીએ છીએ. સ્લેબ જે હોઈએ છે એ જનરલી આપણે શરૂઆતમાં જો કોઈ દર્દીને ફ્રેક્ચર હોય તો તરત જનરલી પાટો નથી બાંધતા હોતા, કારણ કે ફ્રેક્ચર જ્યારે થાય ત્યારે આજુબાજુ બ્લડનો પણ સ્ત્રાવ થાય, આજુબાજુ હિમેટોમા ફોર્મેશન થાય અને સોજો, એને લીધે સોજો રહેતો હોય છે. જો પ્લાસ્ટરનો પાકો પાટો આપણો બાંધી દઈએ તો એ ઘણી વખત સોજો વધી જતો હોય છે. એટલે શરૂઆતમાં જનરલી અમે સ્લેબ જ આપીએ છીએ કે એક જ બાજુ, કે જેના લીધે ફ્રેક્ચર જે છે એ હલનચલન ના થાય, એને લીધે દર્દીને દુખાવો ના થાય. એના પછી 5 દિવસ કે 3 દિવસ પછી આપણે જનરલી જે સ્લેબ છે કે જે કાચો પાટો કહીએ છીએ એને પછી આપણે પૂરા પાટામાં કન્વર્ટ કરતા હોઈએ છીએ. હવે પાટો કઈ રીતના બાંધવો, કયા ફ્રેક્ચરમાં પાટો બાંધી શકાય, કયા ફ્રેક્ચરમાં આપણે ઓપરેશન કરવું કમ્પલસરી છે, એ ફ્રેક્ચર કેવું છે, કઈ જગ્યાએ ફ્રેક્ચર છે, ફ્રેક્ચરનો પ્રકાર કેવો છે, ફ્રેક્ચરના કેટલા ટુકડા થયેલા છે, એ બધું આપણે એક્સરે કરાવ્યા પછી જનરલી આપણને ખ્યાલ આવતો હોઈએ છે કે કયા પ્રકારના ફ્રેક્ચરમાં કયા પ્રકારની સારવાર કરવી પડે છે. સૌથી પહેલા આપણે કીધું કે અમુક ફ્રેક્ચરમાં જનરલી પાટો બાંધવાનો હોય છે. ફોર એક્ઝામ્પલ હું તમને કહું, પગનો ફ્રેક્ચર હોય કે હાથનું અમુક ફ્રેક્ચર હોય, એમાં જનરલી જો સિમ્પલ ફ્રેક્ચર હોય તો આપણે પાટો બાંધતા હોઈએ છીએ. એવા સંજોગોમાં પાટાથી જનરલી હાડકું જોડાઈ જતું હોય છે અને એવા દર્દીને 3 થી 4 અઠવાડિયા સુધી જનરલી પાટો આવતો હોય છે. 4 અઠવાડિયા પછી ફરીથી અમે એક્સરે કરાવતા હોઈએ છીએ કે જે ફ્રેક્ચર હતું એમાં હાડકું જોડાવાના જે ચિહ્ન છે એ દેખાય છે કે નહીં. જો હાડકું જોડાવાની શરૂઆત થઈ ગઈ હોય તો 4 થી 6 અઠવાડિયા પછી અમે પાટો રિમૂવ કરી દેતા હોઈએ છીએ અને પછી ગરમ પાટા સાથે દર્દીને કસરત, કેલ્શિયમ અને વિટામિન D3ની ટેબ્લેટ, બીજું હાડકું જોડાવાની દવા, એ બધું અમે ચાલુ કરતા હોઈએ છીએ.
પુનિતભાઈ, આપણી પાસે સમયનો અભાવ છે. છેલ્લો એક પ્રશ્ન જે છે એ દર્દી જે આપણે દર્દીઓનો છે એ ઝડપથી આપ એનો જવાબ આપજો, કેમ કે આપણી પાસે સમયનો અભાવ છે. પુનિતભાઈ, એક પ્રશ્ન એ પણ છે, ઘણા વખત આપણે એમ સાંભળવા મળતું હોય છે કે જે ફ્રેક્ચર થયું છે ઘણી વખત કે થોડીક કસરત કરો તો એ લેવલ ઉપર આવી જાય. આ બાબત કેટલી સાચી છે કે એમ જ આપણી પાસે ઓછી માહિતીના અભાવે જ આ પણ બાબત ફેલાયેલી છે?
ના ના ના, આ એ ડિપેન્ડ કરે છે કે ફ્રેક્ચર કઈ જગ્યાએ છે, કયા લેવલનું છે. સપોઝ જો ફ્રેક્ચર અહીંયાનું હોય, આપણે હાથનું હોય તો જનરલી આવી જતું હોય છે પાટાથી. પણ જે ફ્રેક્ચર સાંધાનું હોય, જેમ કે આપણો ખંભો છે એ એક સાંધો છે, પછી આપણી કોણી છે અહીંયા એ પણ એક સાંધો છે, પછી આપણું કાંડું છે એ સાંધું છે. જે જગ્યાએ સાંધાનું ફ્રેક્ચર હોય છે એ જગ્યાએ જનરલી ઓપરેશનની સલાહ અમે આપતા હોઈએ છીએ, કારણ કે જો ઓપરેશન ના કરીએ અને હાડકું બરોબર બેસાડીએ નહીં તો પછી એ હાડકું આડું અવળું જોડાય છે. આડું અવળું જોડાવાને લીધે એ સાંધામાં ઘસારો થાય છે. જો એક વખત ઘસારાની શરૂઆત થઈ ગઈ અને જો ઘસારો થઈ ગયો હાડકામાં, તો પછી એનું રિવર્સિબલ નોર્મલ જે આપણને ભગવાને હાડકું જોઈન્ટ આપેલો છે એવું પોસિબલ નથી. અને ઘસારાના લીધે પછી દર્દીને લાઈફ લોંગ દુખાવો પણ રહી શકે છે. એટલે જનરલી અમારી એવી સલાહ હોય છે કે જે ફ્રેક્ચર સાંધા પાસે હોય છે કે સાંધા પાસેનું ફ્રેક્ચર, એમાં અમે ઓપરેશનની સલાહ આપતા હોઈએ છીએ. એ સિવાય જે લાંબુ હાડકું હોય એનું ફ્રેક્ચર હોય તો એ હાડકું કેટલું ખસેલું છે, કેટલા કટકા છે, એ પ્રમાણે અમે એક્સરે જોઈને ડિસિઝન લેતા હોઈએ છીએ. સાવ હાડકું ખસેલું ના હોય, માઇનોર ક્રેક હોય તો એ પાટાથી આવી શકે છે, પણ જો હાડકું વધારે ખસેલું હોય તો પછી અમે ઓપરેશનની સલાહ આપતા હોઈએ છીએ.
પુનિતભાઈ, આપ ખૂબ ઉપયોગી માહિતી અમને આપી રહ્યા હતા. અમારી પાસે સવાલ તો ખૂબ ઘણા છે અને દર્શકોના સવાલ પણ આપણી પાસે સતત આવે છે, પરંતુ શું છે, સમયનો જે આપણી પાસે અભાવ છે, જેથી આપણે આ કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ આપનો ખૂબ જ કિંમતી સમય કાઢીને આપણા દર્શક મિત્રોને ખૂબ જ ઉપયોગી માહિતી ફ્રેક્ચરના સંદર્ભમાં આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર વારંવાર જે ફ્રેક્ચરની સમસ્યા લોકોને થતી હોય છે તે વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા.
આભાર આપનો પણ.
કાલે કોઈ નવા વિષય સાથે ફરી એકવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.